રાજ્યમાં દિન પ્રતિદિન શિક્ષણ ક્ષેત્રની હાલત વધુને વધુ કથળતી બનતી જાય છે. ગુજરાતમાં જ્યાં શિક્ષકો છે ત્યાં શાળા નથી, જ્યાં શાળા છે ત્યાં પૂરતા શિક્ષકો નથી અને જે લોકો શિક્ષક બનવા માંગે છે તેના માટે ભરતી જ નથી. પરંતુ હાલ રાજ્યમાં એક એવું પણ ગામ છે જ્યાં દરેક વસ્તુઓ છે, પરંતુ શાળાએ જવા માટે રસ્તો જ નથી. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. ગુજરાતમાં હાલ સરકાર શિક્ષણને પ્રાધાન્ય આપતી મોટી મોટી વિકાસની વાતો કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાંથી આવતા કિસ્સાઓ આ વિકાસની પોલ ખોલી નાખે છે. ત્યારે આવો જ વધુ એક કિસ્સો Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાંથી સામે આવ્યો છે. નસવાડી તાલુકાના રાજપુરા ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે. તેના ઉપર પંચાયત માર્ગ મકાનની માલિકીનો વર્ષો જૂનો કોઝવે આવેલો છે. તાજેતરમાં વરસાદ પડ્યો ત્યારે કોઝવે ઉપર પાણી ફરી વળતા બે દિવસથી પ્રાથમિક શાળાએ શિક્ષક ના પહોંચી શકતા શાળાને તાળા મારી દેવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા વરસાદ પડ્યો ત્યારે પણ પાંચ દિવસ સુધી આ ગામ સંપર્ક વિહોણું રહ્યું હતું. તેમજ પંચાયત માર્ગ મકાન વિભાગે આ કોઝવે તૂટતા લાખો રૂપિયાનો ખર્ચ કરી રિપેરિંગ પણ કરાવ્યું હતું, પરંતુ ફરી વરસાદ પડતા કોઝવેના રિપેરિંગની તમામ કામગીરી ધોવાઈ ગઈ. ત્યારે પહેલા સાંભળીએ કે શું કહી રહ્યા છે ત્યાંના પ્રાથમિક શાળાના આચાર્ય.
હું રાજપીરા રાજપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. મારી શાળામાં વીસ બાળકો છે. વધારે વરસાદ આવવાથી સ્કૂલમાં જઈ શકાતું નથી, એટલે ગઈકાલે વધારે પુષ્ નદી વધારે આવી ગઈ હતી, એટલે બપોર પછી બે વાગ્યા પછી બાળકોને છોડી મૂક્યા હતા. અને આજે પણ આવીને જોઈ પણ નદીમાં પાર કરી શકાય એવું લાગ્યું નહીં, એટલે ઘટતું કરવા વિનંતી. ને હું સ્કૂલ છોડું એટલે ગૃહ આચાર્યને જાણ કરું છું ટેલિફોનિક અથવા ગ્રુપમાં જઈને એમ. હું હું તો મારી તો નવી ભરતી છે, એટલે મારે બે વર્ષ થયા, એટલે બે વર્ષથી તો આ તકલીફ છે જ. આ ત્રીજું વર્ષ છે મારું. એટલે વધારે વરસાદ આવે એટલે નદી ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે. પુલ બની જાય તો સારું એમ.
આ શાળામાં વીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવે છે, કારણ કે શાળામાં જ્યારે પણ વરસાદ આવે ત્યારે પાણી ભરાઈ જાય છે. શાળામાં પાણી ભરાઈ જવું કે પછી લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય એ તો એક સામાન્ય બાબત બનતી જાય છે આ સરકારના રાજમાં. પરંતુ આ ગામની હાલત એ હદે ખરાબ થઈ છે કે ત્યાં શિક્ષકને શાળાએ પહોંચવા માટે રસ્તો જ નથી. અત્યાર સુધી રાજ્યમાં રસ્તાઓની હાલત બદથી બદતર હતી. દરેક જગ્યાએ રસ્તાઓમાં ખાડા અને ભૂવા પડેલા જોવા મળતા હતા, પરંતુ આ ગામમાં વિકાસ એ હદનો ગાંડો થયો છે કે અહીંયા રોડ રસ્તા જ નથી. આ વિશે ત્યાંના એક ગ્રામજને પોતાની વ્યથા રજૂ કરી છે. તો પહેલા સાંભળીએ શું કહી રહ્યા છે ત્યાંના એક ગ્રામજન.
નિશાળમાં અમારે છોકરા ભણવા મૂકેલા છે, પણ હમણાં નિશાળ બંધ છે અને બેન છે ને ઘરબોડિયાથી આવે છે, પણ હમણાં નિશાળ બંધ છે. બેન હો કેવી રીતે આવી શકે? નદીમાં પૂર આવી જાય એટલે ઉતરાય ના, એ કારણે નિશાળ બંધ છે. આવન જવાનું બધું બંધ થઈ જાય છે. કઈ દુકાનમાં તોય અમારે કેવી રીતે અમે ઉતરીને જઈએ? એટલે અમારે જો નારું જો અમારે જો બનાવી આપે તો અમારે બહુ સારું. બીજો કંઈ અમારે રસ્તો નહીં આવન જવાનું. જો નારું બંધાઈ જાય તો બહુ સારું.
રાજ્ય સરકાર વિકાસના મોટા દેખાડા કરે છે, પરંતુ આદિવાસી ગામોમાંથી આવતા આ કિસ્સાઓ સરકારના વિકાસના પર્દાફાશ કરી દે છે. આ ગામમાં પણ કોઝવે ઉપર પુલ બનાવી આપવા માટે વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે, પરંતુ વિકાસની ખાલી વાતો કરતા સરકારને આ વાત દેખાતી નથી. તેમજ આ ગરીબ આદિવાસી સમાજના લોકોનું દુઃખ દર્દ જાણવા માટે અધિકારીઓ હજી સુધી ગામની મુલાકાતે પણ નથી લીધી. ત્યારે રાજ્યના દાદાને કહેવું છે કે દાદા, વરસાદથી લોકોના ઘર બગડશે તો ચાલશે, પરંતુ જો વિદ્યાર્થીનું શિક્ષણ બગડશે તો આખી પેઢી બગડશે. તેમજ શિક્ષણ મંત્રી Kuber dindor શિક્ષણની નીતિની મોટી મોટી વાતો કરે છે, પરંતુ રાજ્યનું શિક્ષણ ક્ષેત્રે કઈ હદે પડી ભાંગ્યું છે તેના માટે આ ઉત્તમ નમૂનો છે. આદિવાસી વિસ્તારોના લોકોને શિક્ષણ ક્ષેત્રે પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવામાં પણ શિક્ષણ મંત્રી નિષ્ફળ રહ્યા છે. થોડા દિવસો પહેલા એમપીની બોર્ડર પાસેના સાત ફળિયાનો પણ એક મામલો સામે આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થીઓને વરસાદના સમયે બોટ દ્વારા બે કિલોમીટર દૂર શાળાએ જવું પડે છે. ત્યારે શિક્ષણ મંત્રીની ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રની કામગીરીને લઈને તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.